ए देवाला उडे तेवढे नेसना, देवाला काय हेरना, कोण शिरे मुंडा.
आज काय नाही हेमला गावी हेमलाई गावतील त्यांना पसा टापरा काकरा पारते.
નમસ્કાર, હું છું Pankaj kokani. અમારી યુટ્યુબ ચેનલ Ambica Vision ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિયાળાની રાત છે ને અત્યારે આપણા આદિવાસી વિસ્તારમાં, ખાસ કરીને કુકણા સમાજમાં Mavli અને તેને લગતા બીજા વિવિધ દેવ કાર્યોની શરૂઆત થઈ ચૂકી છે.
काय हेरना, पुढे ना कामा टाटला लावा
દિવાળી પછી લગભગ કરીને કારતક, માગસર અને પોષ ત્રણ મહિનામાં મોટા ભાગે આવા ધાર્મિક કાર્યો થતા હોય છે. આજે હું મહુવાસ ગામ ખાતે છું અને મહુવાસ ગામમાં જે ભગતો આવ્યા છે એ મહારાષ્ટ્રથી, એમણે મને ખાસ આમંત્રણ આપ્યું હતું. હું કંસારા ગઢ ખાતે ગયો હતો, જે ડાંગ જિલ્લામાં આવેલું છે, સુબીરથી આગળ. ત્યાં એ લોકો સાથે મારી મુલાકાત થઈ અને એમણે મને કીધું હતું કે મહુવાસ ખાતે અમે ચોવીસ તારીખે આવવાના છીએ, તો તમે જરૂરથી આવજો. અને એમના આમંત્રણને માન આપીને આજે હું અહીંયા આગળ આવ્યો છું.
पेते लावा देवा मना नवा पेते लाव लाव रे. ए देवाला उडे तेवढे नेसना, देवाला काय हेरना, कोण शिरे मुंडा, कोण कमरी दाबा, देवाला काय हेरना, सोना रुपाना आंगडा अंगी लावा, कोण वाजे के हेरवा मोखवले.
માવલીની પૂજા આપણા આદિવાસી સમાજમાં સૌથી પ્રચલિત પૂજા છે. તેને અલગ અલગ વિસ્તારોમાં ત્યાંના રીત રિવાજ મુજબ પૂજવામાં આવે છે. પૂજાની પદ્ધતિ થોડી ઘણી અલગ હોઈ શકે, પણ પૂજાનો ભાવ એક જ હોય છે.
એ તો માલિકને કંઈક દુઃખ આવી પડે, કંઈક તકલીફ પડે અને ભગત પાસે જાય અને ભગત કહે કે ભાઈ આ વસ્તુ નડતી છે, રાખવા જેવું છે, એ રાખે.
હા હા હમ હા હા
તો પછી એણે એનું એક કબૂલ કરવું પડે કે ચાલ, એને ધડો બી બાંધી મૂકવા પડે કે આ વર્ષે નહીં થાય તો બે ત્રણ બે ત્રણ વર્ષ બી પણ આ લોકો કરી શકે એમ ધડો બાંધી.
હમ
ઈમાય એટલે છે ને આખા કુટુંબની હોય.
હા.
કુટુંબ એટલે પંદર વીસ કે પચાસ ઘર બી હોય ને કનસરી એટલે વ્યક્તિગત હોય એમ. એ આ એક ઘરનું એક કનસરી હોય, તે સમૂહમાં કરે એમ.
હા. હા. હા.
ને તેમાં છે ને.
અને એ આ વસ્તુ રહે એટલે એમાં આ દેવ રાખે એટલે એ કુટુંબને આખું રહે તો એમાંય એને અહીંયા લાવવી પડે એમ.
હા. હા.
દેવાની રાત્રા કાણા દેવાલા काय हेरना कोण मोहरा चालना कोण दाता हेरवा कोण सूर्यदेवने गडगा हाणला कमळ पिताने अवतार पडणे कोण आता हेरवा दोन्ही कीर्ता कोण घाबरी वळणा देव मना घाबरून जाला जाला रे. પછી સાંકળા સવર, કુકવા સવર, સેંદ્રા ઝાપ કર, નિશાન કર, ડિવટ કર, બર્મા પછી છે ને મૂળ તેને સોના જળ ભોવરેને ગંગા સવર, તુંબા સવર, હિવાળ સવરી, ચિચાઈની કુકવા સવર, મુંબઈની સેંદ્રા સવર નહીં. અહીંયા તો એક જ પર ચડવાનું છે. હમ પણ આ દેવને માન આપવાનું. હા, એટલે આ સવરી જો ખરી ને સાંકળા સવરનું માન આ સવરી પર જાય. આપણે પેલો ને હમણાં કોઈને બી પકડેલો હે તો પછી આપણને જામીન લઈ જાય કે નહીં, આ રીતે જામીન પકડ ધરાય એમ.
માવલીની પૂજામાં જે નૃત્ય કરવામાં આવે છે તેને ભાયા કહેવામાં આવે છે અને એમનું નૃત્ય પણ ખૂબ જ સુંદર હોય છે.
बापू गोविंदा गांगोडे, राहणार गोपाळनगर, बरोबर गाव आहे आमना. तर डोंगर देवात कोणी फिरे नाही तर मग टापर कर मग गा गावातून मला ठेवते आहे. तर आता ही टापरा वाजवता वाजवता मला नऊ दहा वर्षां घ्या.
ते म्हणजे वाजवताना घरी वाजवला, घरी मग डोंगर देवर वाजवला, म्हणजे डोंगरावर थोडाक मा काम करे बस. तो टा, टापरा में गाना लावा का चाळा तो ये है असा चाळा तो त्या तीन चार पाच सहा असा चाळा था परून परी न चाळा. मोरी पवा लावरे बाजा मोहरी पवा मोहरी पवा लावरे बाजा मोहरी पवा मोहरी पवा लावरे बाजा. उपाच दरवा दिवा तरी लावा उपाच दरवा उपाच दरवा दिवा तरी लावा उपाच दरवा उपाच दरवा दिवा तरी लावा उपाच दरवा उपाच दरवा दिवा तरी लावा उपाच.
यामध्ये डोंगर माऊलीचा कार्यक्रम असला की आदिवासींचा तो मेन दैवत आहे. डोंगर माऊली हा आदिवासींचा मेन एक आधार आहे. आणि डोंगर माऊली ज्या पद्धतीने आपण आदिवासी मूळ असेल तर बिरसा मुंडा, राघोजी भांगरे आणि तंट्या भील. एखादा घरमालकाचा जो बाधा असेल तर तो बाधा आपल्याला पूर्ण ह्या ठिकाणी तो फेडावा लागतो, म्हणून ते डोंगर माऊलीचा कार्यक्रम त्या ठिकाणी ठेवतात. आणि यामध्ये आमचा जो ग्रुप आहे तो पन्नास माणसाचा ग्रुप आहे एकूण. एखाद्या ठिकाणी आम्हाला बोलवलं नाचायला, त्या ठिकाणी आम्ही जातो नाचायला आणि सुपारी असली तर मग ते लोक आम्हाला पैसे देतात असं.
મારું નામ રાજેશભાઈ રંગાભાઈ બાગુલ, ગામ દગડિયાંબા, તાલુકો વઘઈ, જિલ્લો ડાંગ. અમારા ગામની આ મંડળી છે, એમાં ચાલીસથી પિસ્તાલીસ જણાની અમારી ગ્રુપ છે અને માવલીનું કામ હોય, ડુંગરદેવનું કામ હોય અને અમને સોપારી આપવામાં આવે તો અમારી આખી ટીમ આવે છે અને ડુંગર પર જઈને જ્યાં સુધી આ માવલીનો કાર્યક્રમ પૂરો નહીં થાય ત્યાં સુધી ભાવ ભાવ પ્રેમથી એમાં પૂરા ભાવ અને શ્રદ્ધાપૂર્વક એમના પૂરો કાર્ય કરે છે એમ.
પૂજાની વિધિ તો સરખી જ, પણ ઉજવણીની રીત થોડી અલગ છે. કહેવત છે કે બાર ગામે બોલી બદલાય, તેવી જ રીતે અહીં ગામ ગામની રીતની કહેવત સાર્થક થાય છે. માવલીની પૂજા ડુંગરદેવની પૂજાનો જ એક પ્રકાર છે. માવલીની પૂજાની પૂરી જાણકારી અગાઉના વિડીયોમાં આપી જ છે, પણ અહીં જે માવલીની પૂજામાં થોડી નવીનતા જોવા મળી તે થોડી ધ્યાન આકર્ષિત કરે તેવી હતી.
आज काय नाही हेमला गावीत हेमलाई गावतीन त्यांना पशा टापरा हो काकरा पारते त्यांना पशा टापरा होता. आज काय कवाले सारख्या बाजारमा
જો આ વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટ જરૂરથી કરજો અને જણાવજો આગલો વિડીયો કયા વિષય પર જોવા માંગો છો.
ते लावलाय ती ठाळा इसा लाग ते वर दाब आपला लाग जड काय आपला कडक.